મહિના પહેલા જ તેણે લગભગ પચીસ વર્ષની ચંચલ સાથે બીજા લગ્ન કર્યા. ચંચલ તેના અંગત જીવનમાં પણ ઘણી ચંચળ હતી. વીસ વર્ષની ઉંમરે તેણે જાણી જોઈને રવિ સાથે લગ્ન કર્યા. રવિને કેન્સર હતું અને તે ત્રણ વર્ષની અંદર મૃત્યુ પામ્યો. રવિ બહુ અમીર ન હોવા છતાં પણ તે બે રૂમનો ફ્લેટ, વીમાના પૈસા અને અમુક બેંક બેલેન્સ અને એક સ્કૂટર સાથે લગભગ બે લાખ છોડી દીધા હતા. પણ એ રકમ ચંચલ જેવી આધુનિક છોકરી માટે બહુ ન હતી. ધીમે ધીમે એ રકમ પણ ખતમ થઈ રહી હતી. દરમિયાન તેણે મહેશને પોતાની જાળમાં ફસાવી લીધો હતો. તે તેની કંપનીમાં સેક્રેટરી તરીકે આવી અને પછી તેની લાઈફ પાર્ટનર બની. ચંચલે લગ્ન પછી નોકરી છોડી દીધી હતી. હવે તે મહેશના આલીશાન બંગલામાં રહેતી હતી અને કારની ખૂબ મજા માણી રહી હતી. દરમિયાન ચંચલની જગ્યાએ મનીષ નામનો યુવક મિસ્ટર મહેશની કંપનીમાં સેક્રેટરી તરીકે આવ્યો હતો. ચંચલ અને શ્રી મહેશનું જીવન થોડા દિવસ સામાન્ય હતું. પછી તે પ્રેગ્નેટ પણ થઈ હતી, પરંતુ મહેશને તેની જાણ પણ નહોતી અને તેણે બાળકનો ગર્ભપાત કરાવી લીધો. તેની નજર મહેશના ધંધા પર હતી. બીજી તરફ મનીષ અવારનવાર મહેશના ઘરે મળવા આવતો હતો. ચંચલ તેની સારી સંભાળ રાખતી. તે તેની સાથે બેસીને વાતો કરતી હતી. વાત કરતી વખતે ચાનો કપ ઊંચો કરતી વખતે તે જાણી જોઈને તેના સંતરા બતાવતી હતી અને ક્યારેક તે ટેબલની નીચેથી મનીષના પગ સાથે અડતી. ધીરે ધીરે મનીષ પણ ચંચલ તરફ આકર્ષાવા લાગ્યો. હવે તે મનીષ સાથે બહાર પણ જતી હતી. ક્યારેક મહેશ પોતે મનીષને ચંચલ સાથે શોપિંગ માટે મોકલતા. ચંચલ ખુશ હતી અને મનીષે તેના જેવો જ મોંઘો મોબાઈલ ફોન ખરીદી લીધો હતો. ચંચલ મનીષને શહેરથી થોડે દૂર હાઈવે પર આવેલા એક રિસોર્ટમાં લઈ જતી, ત્યાં તેની સાથે કલાકો વિતાવતી અને તેની સાથે મજા પણ કરતી. જે આનંદ તેને મહેશ પાસેથી ન મળતો તે મનીષ પાસેથી મળતો. મહેશને પણ ધંધા માટે શહેરની બહાર જવાનું હતું. આવી સ્થિતિમાં ચંચલ અને મનીષને બધી છૂટ મળતી. લોહી ઉધરસ અને સુખ છુપાવી શકાતા નથી. ધીમે ધીમે સમય પસાર થતા મહેશના કાને બંનેની વાતો પહોંચી, પણ તેણે ક્યારેય ચંચલને એ વાત ન કરી.
થોડા દિવસો પછી મહેશને ફરીથી શહેરની બહાર જવાનું થયું. મનીષને જીપમાં લઈને ચંચલ કોઈ રિસોર્ટમાં મજા કરી રહી હતી. એ જ વખતે ચંચલના ફોન પર મહેશનો ફોન આવ્યો. તેનો ફોન મનીષે ઉપાડ્યો અને હેલો કહ્યું. એટલામાં ચંચલ પણ બોલી પડી, કોનો ફોન છે ડિયર? મહેશનો અવાજ સાંભળીને મનીષે ફોન ચંચલને આપી દીધો. વાત કર્યા પછી ચંચલે ફોન મૂકી દીધો, પણ બંનેના ચહેરા પર ચિંતાની રેખાઓ દેખાતી હતી. તેમનો આનંદ છવાઈ ગયો. ચંચલે કહ્યું, આપણે અત્યારે જ નીકળવાનું છે. મિસ્ટર મહેશ બે થી ત્રણ કલાકમાં ઘરે આવવાના છે. રિસોર્ટમાં કેરીના બગીચા હતા. ચંચલે દસ કિલો કેરીઓ પેક કરી ત્યારે મનીષે પૂછ્યું, આટલી બધી કેરીઓનું શું કરશો? તું કેરી ખા, તારે ગોટલી ગણવાની શી જરૂર છે? અને બંનેએ જીપમાં બેસીને એક એક કેરી ખાધી. બંને હવે ઘરે પરત ફરી રહ્યા હતા. જીપ રમતિયાળ રીતે ચલાવી રહી હતી. મનીષ જ્યાં બેઠો હતો તે બાજુના રસ્તાની બરાબર નીચે એક ઊંડો ખાડો હતો. એક જગ્યાએ જીપ ધીમી કર્યા પછી ચંચલે ડાબી બાજુએ પડેલા રેતીના ઢગલા પર કૂદકો માર્યો અને જીપને થોડી ખાઈ તરફ લઈ ગઈ. મનીષ જીપ સહિત ખાડામાં પડી ગયો હતો. ચંચલના હાથ પર નાના ઉઝરડા હતા. થોડે દૂર ગયા પછી તેણે લિફ્ટ લીધી અને આગળ ઘરે ઘરે પહોંચી. ઘરે જઈ જોયું કે મહેશ સોફા પર બેસી કોફી પી રહ્યા હતા અને ટેલિવિઝન જોઈ રહ્યા હતા. મહેશે પૂછ્યું, તે ઘણો સમય લીધો, ક્યાં ગઈ હતી? રિસોર્ટના બગીચામાં તાજી કેરીઓનું વેચાણ હતું, ત્યાં ગઈ હતી. દરમિયાન ટેલિવિઝન પર સમાચાર આવ્યા કે એક જીપ ખાડામાં પડી છે. તેમાં મુસાફરી કરી રહેલા એક યુવકનું મોત થયું છે. એ જીપમાં કેરીઓ ભરેલી કોથળી પણ હતી. મિસ્ટર ખન્ના બોલ્યા, તમને કોઈ નુકસાન તો નથી થયું? હું મનીષને નોકરીમાંથી કાઢી મૂકવાનો હતો. કામના કલાકો દરમિયાન આ હરામખોર ઓફિસમાંથી ગુમ થઈ જતો. મૃત્યુ તેને દુનિયામાંથી બહાર લઈ ગયું. અહીં શિકારી ચંચલ તેની સાડી પર ધૂળ ખેરી રહી હતી. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.